પાલનપુરમાં મિલકત ટ્રાન્સફર મુદ્દે ચીફ ઓફિસર સામે હાઈકોર્ટમાં ગુહાર. પાલનપુર નગરપાલિકામાં મિલકત ટ્રાન્સફરની ફી ભરવા બાબતે એક વેપારી છેલ્લા છ માસથી નગરપાલિકાના ચક્કર કાપી રહ્યો હતો. છેવટે પોતાનું કામ ન થતાં આખરે હાઈકોર્ટના શરણે ગયા છે. પાલનપુરના વેપારીએ કે જેમની પાલનપુર આબુ હાઈવે ઉપર આવેલ દુકાનના નામ ટ્રાન્સફર કરવા બાબતે પાલિકાની ઘરવેરા શાખામાં દસ્તાવેજની રકમના બે ટકા પ્રમાણે ચેક આપીને નામ બદલવા માટે અરજી કરી હતી, જે અંગે પાલિકાની ઘરવેરા શાખા દ્વારા અરજીની સ્પષ્ટતા કરવામાં આવી હતી કે દસ્તાવેજની રકમના નહીં પરંતુ સ્ટેમ્પ ડ્યુટીના બે ટકાની માંગણી કરી હોવાની ફી બાબતે વિવાદ થતાં પાલનપુરના વેપારી અતુલભાઈ ગુપ્તાએ હાઈકોર્ટમાં ગુહાર લગાવી છે.
હાઈકોર્ટ જવાનું કારણ એ છે કે મારી એક મિલકત છે ત્રણ દુકાનો હાઈવે પર, જે ગોપાલ આર્કેડ નામે ઓળખાય છે. એ મિલકતના મેં દસ્તાવેજ કરાવેલો વહેલા અને એ મિલકત નગરપાલિકામાં ટ્રાન્સફર કરવા સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસમાં અરજી કરેલી મિલકત ટ્રાન્સફર કરવા માટે, અને એમને મારી મિલકત ટ્રાન્સફર કરેલી નહીં. મેં વારે વાર રજૂઆત મૌખિક કરી કે સાહેબ, તમે અમારી મિલકત ટ્રાન્સફર કરી આપો, પણ પાલનપુર સીઓ તરફથી કોઈ જવાબ અમને મળેલ નહીં. છેવટે મેં કંટાળીને મેં આરટીઆઈમાં માહિતી માગી. એમાં મેં પૂછ્યું એમને કે ભાઈ, કે તમારા મિલકત ટ્રાન્સફર નિયમ શું છે? એમણે માહિતી કીધા એવું કીધું એમને બીજા ત્રીજા મહિના એન્ડમાં કે ભાઈ, ઠરાવ નંબર ચોસઠ અને બે હજાર પાંચનો ઠરાવ છે, જેમાં જેમાં એવું છે કે એક ટકા લેખે રહેણાંક અને બે ટકા લેખે બિન રહેણાંક. એમને મને એવો જવાબ આપ્યો અને એવો પણ જવાબ આપ્યો કે દરેક અરજીનો નિકાલ અમે બે દિવસમાં કરી દઈએ છીએ તરત જ. તો મેં તરત એ અરજીના પૈસા ગણી અને મેં બે લાખ અડસઠ હજારનો નગરપાલિકાને ચેક મોકલી આપ્યો. એમને સ્વીકારી પણ લીધો. છતાં પણ એમ મારી અરજી એમને ટ્રાન્સફર મિલકત ટ્રાન્સફર કરી નહીં. પછી એમને પૂછ્યું, સાહેબ, આનું તમે એનું કારણ મને જણાવો. એટલે એમને મને અલગ અલગ બીજી અલગ પ્રકારની નોટિસો આપી અને એના પછી છેવટે હું મેં એમને કહ્યું, આ મિલકત જે છે નગરપાલિકાને ફક્ત ચાર પોઈન્ટ રજિસ્ટરની જે થાય ચાર પોઈન્ટ નવ ટકા એના બે ટકા લેવાના હોય કાયદેસર, પણ એમણે ના સ્વીકાર્યું. અને મેં એમ કહ્યું, ભાઈ, બીજી જે રકમ લખેલી છે ને એ રકમ મારી ડેવલપમેન્ટ ડ્યુટી છે ત્રણ પોઈન્ટ પાંચ ટકા. મેં સમજાયા, બહુ એમને વાત કરી, પણ ના માને ચીફ ઓફિસર. છેવટે પછી મારે રજિસ્ટરમાંથી મારે લેટર લાવવો પડ્યો, એનો રિપોર્ટ લાવવો પડ્યો, ભાઈ કે ભાઈ ચાર પોઈન્ટ નવ ટકા છે રજિસ્ટર દસ્તાવેજની ડ્યુટી છે અને ત્રણ પોઈન્ટ પાંચ ટકા ડ્યુટી જે છે એ ડેવલપમેન્ટ ડ્યુટી છે. તો ના માને. છેવટે પછી મારે હારી થાકી કંટાળીને મારે હાઈકોર્ટ જવું પડ્યું.
આ અંગે નગરપાલિકાના ચીફ ઓફિસર નવનીત પટેલના જણાવ્યા અનુસાર અરજદાર ખોટા છે. અરજદારને સ્ટેમ્પ ડ્યુટી સાથેના પૈસા ભરવા નથી. પોતાની જે કિંમત થાય છે તે બે કરોડની કિંમત થાય છે, જેમાં નગરપાલિકાને નાણાકીય નુકસાન જાય છે. માટે એની જે કિંમત થાય એ દસ્તાવેજની કિંમત છે, એની સાથે સ્ટેમ્પ ડ્યુટીની કિંમત પણ ગણી લેવાની હોય છે. એ સાથે અમે આનાકાની કરી અને એક ટકો કે બે ટકા જે દસ્તાવેજની કિંમત ભરવાના છે એ અમે જણાવ્યું છે. અરજદાર હાઈકોર્ટમાં ગયા છે તે ખોટું છે અને તેઓ ટેકનિકલી ખોટા છે.
બાબતે અરજદાર છે એ ખોટો છે, કારણ કે અરજદારને સ્ટેમ્પ ડ્યુટી સાથેના પૈસા ભરવા નથી. પોતાની જે કિંમત થાય છે એ બે કરોડ રૂપિયાની કિંમત થાય, તો એમાં નગરપાલિકાને નાણાકીય નુકસાન જાય છે. માટે એમે એની જે દસ્તાવેજની કિંમત છે એની સાથે સ્ટેમ્પ ડ્યુટીની કિંમત પણ ગણી જ લેવાની હોય અને એ સાથે અમે આકારણી કરી અને એને એક ટકો કે બે ટકા જે પૈસા ભરવાના છે દસ્તાવેજની કિંમતના સામે એ ભરવાનું અમે જણાવ્યું છે. બાકી હાઈકોર્ટમાં ગયા છે તો અમે હાઈકોર્ટમાં લડી લઈશું અને એ જે છે એ ટેકનિકલી ખોટા છે, બરાબર.
હવે જોવાનું એ રહ્યું કે ગુજરાત હાઈકોર્ટ હવે કોના તરફી નિર્ણય લેવાશે.